ગુજરાતના તમામ બિલ્ડર્સ અને ડેવલપર્સ, ખાસ ધ્યાન આપો. GujRERAનો એક એવો નવો નિયમ આવી ગયો છે જે તમારા પ્રોજેક્ટ માટે બધું જ બદલી નાખશે. તો સીધો સવાલ એ છે કે શું તમારી પ્રોજેક્ટ સાઇટ પહેલી ડિસેમ્બર બે હજાર પચીસ માટે તૈયાર છે? કારણ કે આ તારીખને તમારા કેલેન્ડરમાં માર્ક કરી લેજો. જો, GujRERAએ આખા ગુજરાત માટે એક નવો ઓર્ડર બહાર પાડ્યો છે અને સ્પષ્ટ કહી દઉં, આ કોઈ સૂચન નથી. દરેક પ્રોજેક્ટ સાઇટ માટે આ હવે કમ્પલસરી છે. તો આ નવો નિયમ છે શું? ચાલો સમજીએ. આ બધું જ એક નવા ડિસ્પ્લે બોર્ડ વિશે છે, જે તમારે તમારી સાઇટ પર લગાવવું પડશે. ફટાફટ નોંધી લો આ સ્પેસિફિકેશન્સ. બોર્ડની સાઇઝ ઓછામાં ઓછી એક પોઈન્ટ વીસ by two point zero zero meter. એના પરનો QR કોડ પંદર બાય પંદર સેન્ટીમીટર. અને સૌથી ઇમ્પોર્ટન્ટ, બોર્ડનો જીઓટેગ્ડ ફોટો પોર્ટલ પર અપલોડ કરવો ફરજિયાત છે. આ ભૂલતા નહીં. અને એક વાત ખાસ યાદ રાખજો, કોઈ મનમાની ડિઝાઇન નહીં ચાલે. GujRERAએ જે ઓફિશિયલ લેઆઉટ આપ્યો છે, બસ એ જ વાપરવાનો છે.
પણ આ બધું શા માટે? સિમ્પલ છે. પહેલા કસ્ટમરને QR કોડ સ્કેન કરવાની માથાકૂટ હતી. હવે બધી જ જરૂરી માહિતી સીધી સાઇટ પર જ દેખાશે, એકદમ ટ્રાન્સપરન્ટ.
અને ખાલી એક નિયમ તરીકે ના જોતા, આ તો તમારા માટે એક મોટો મોકો છે, તમારા કસ્ટમર્સનો ભરોસો જીતવાનો એક બેસ્ટ મોકો. જ્યારે તમે આ નિયમનું પાલન કરશો, ત્યારે તમે ખાલી કાયદાનું પાલન નથી કરતા, પણ આખી ઇન્ડસ્ટ્રીમાં ટ્રાન્સપરન્સીનો એક નવો સ્ટાન્ડર્ડ સેટ કરી રહ્યા છો. તો ચાલો ફટાફટ રિવાઇઝ કરી લઈએ. ડેડલાઇન છે પહેલી ડિસેમ્બર બે હજાર પચીસ. નવા બોર્ડ લગાવો, જીઓટેગ્ડ ફોટો અપલોડ કરો અને તમારા બિઝનેસમાં વિશ્વાસ વધારો. If you want any new topic, comment below and channel को સબસ્ક્રાઇબ करें.